સરકારી શાળાઓ બંધ કરો, ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપો, આવું કદાચ આપણી ગુજરાતની સરકાર વિચારી રહી હશે. ત્યારે જ તો હજારો ટેટ ટાટ પાસ વિદ્યાર્થીઓની ભરતી ન કરીને અગ્નિ પરીક્ષા લેવામાં આવી રહી છે અને ક્યાંક શિક્ષકોની ભરતી ન કરીને ખાનગી શાળાઓને ફાયદો કરાવવામાં આવી રહ્યો છે. આવો જ માહોલ બારડોલીની પણદા પ્રાથમિક શાળામાં જોવા મળ્યો, જ્યાં હાલની તારીખે બાલવાડીથી લઈને ધોરણ પાંચ સુધીના વિદ્યાર્થીઓને માત્ર એક જ શિક્ષક ભણાવે છે. તેવામાં શિક્ષક દરેક બાળકો પર ધ્યાન આપી શકતા નથી અને બાળકોનું ભવિષ્ય અંધકાર તરફ ધકેલાઈ રહ્યું છે.
હાલમાં હું એકલો છું. મારે ત્યાં એક બેન હતા, ત્રીસમી નવેમ્બરે એ નિવૃત્ત થયા વયમર્યાદાના કારણે ને હાલમાં એકલો ભણાવું છું. આટલા બાળકો પ્રમાણે મને એક શિક્ષક મળે તો મને સરળતા રહે.
માત્ર પણદા પ્રાથમિક શાળામાં જ નહીં, પરંતુ વીટીવી ન્યૂઝની ટીમ જ્યારે વાંકાનેર ગામે બાવળી ફળિયામાં આવેલી પ્રાથમિક શાળાએ પહોંચી તો ત્યાં પણ દ્રશ્યો એક સમાન જોવા મળ્યા. બાવળી ફળિયાની શાળામાં પણ બાલવાડીથી લઈને પાંચમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓને એક જ શિક્ષિકા ભણાવી રહ્યા છે. તેવામાં શિક્ષિકાને કેટલી તકલીફ પડે છે, જરા તેમના મુખેથી જ સાંભળો.
જે બીજા બેન કમળાબેન હતા એ એકત્રીસ દસે રિટાયર થયા. એમણે પણ ત્રેવીસ વર્ષ નોકરી કરી અને મારા પણ અહીંયા અઠ્ઠાવીસ વર્ષ પૂરા થયા. હવે બાળકોનું ભવિષ્ય ન બગડે અને બાળકોનું શિક્ષણ પણ જળવાઈ રહે એ માટે બીજા શિક્ષકની માંગ છે.
શિક્ષણ ક્ષેત્રે અમે આવું કરીશું, શિક્ષક ક્ષેત્રે અમે કરોડો રૂપિયા ફાળવ્યા, આધુનિક શિક્ષણ બન્યું. નેતાઓના આવા ભાષણો ખૂબ સાંભળવા મળે છે, પરંતુ કડવી વાસ્તવિકતા તમારી નજરો સામે છે. અમે જ્યારે તાલુકા શિક્ષણાધિકારીની કચેરીનો સંપર્ક કર્યો તો શિક્ષણાધિકારીની જગ્યા પણ ખાલી હોવાનું સામે આવ્યું. તેવામાં હવે દરેક વાલીઓ અને જનતાએ જ નક્કી કરવાનું છે કે શિક્ષકોની ઘટ વચ્ચે કેવી રીતે ભણશે ગુજરાત અને કેવી રીતે આગળ વધશે Gujarat. Nirmal Patel, V T V news, Bardoli.